Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું તવા ઉપર મીની પીઝા. ખૂબ જ સોફ્ટ એવા અને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. આ રીતે બનાવશો તો નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને બધાના ફેવરિટ બની જશે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી આ રીતે કટ કરી લીધી છે. મકાઈના જે દાણા છે, લીલી મકાઈ છે, એને આ રીતે ગરમ પાણીમાં ઉકાળી લીધા છે. હવે આપણે અહીંયા ટમેટાં પણ કટ કરીને ઉમેરી દઈશું, કેપ્સિકમને પણ કટ કરીને ઉમેરી દઈશું. તમને જે મનગમતા શાકભાજી ભાવતા હોય એ ઓછા વત્તા કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કેપ્સિકમ આપણે ઉમેરી દીધા છે. પનીર તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે અહીંયા આપણે પનીરને પણ આ રીતે નાના ટુકડાઓ કરી અને ઉમેરી દીધા છે. હવે આપણે એની અંદર ઉમેરીશું 1 ચમચી જેટલો ઓરેગાનો. ઓરેગાનો ઉમેર્યા પછી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. એટલે બધી જ વસ્તુ આપણે આમાં જ મિક્સ કરી દઈશું, એટલે બનાવવામાં આસાની પણ રહેશે અને વાર પણ નહીં લાગે. તો તમે અહીંયા જોઈ શકો છો ઓરેગાનો, ચીલી ફ્લેક્સ આપણે ઉમેરી દીધા છે. હવે આપણે જે પીઝા ટોપિંગ આવે છે, પીઝા ટોપિંગને 1 ચમચી જેટલું ઉમેરીશું, 1 ચમચી જેટલો માયોનીઝ ઉમેરીશું. તમને માયોનીઝ જેટલું ભાવતું હોય એ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે ખાલી ટોમેટો કેચઅપ ઉમેરવાનું જ બાકી છે. બધી વસ્તુને મિક્સ કરી લીધા પછી ટોમેટો કેચઅપ ઉમેરી અને પણ મિક્સ કરી લેશું. તો પીઝા ઉપર જે આપણે ટોપિંગ લગાવવાનું છે એનું મિશ્રણ રેડી થઈ ગયું છે. ખૂબ જ આસાનીથી બનીને તૈયાર થઈ જશે અને ઝટપટ તૈયાર થઈ જાય છે. તો તમે આ રીતે ક્વિક નાસ્તો બનાવી શકો છો અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો એના માટે તમે જોઈ શકો છો મેં અહીંયા ગાર્લિક બ્રેડ આવે છે એ લીધી છે. એના માટેની જે બ્રેડ આવે છે એ સોફ્ટ પણ હોય છે અને એને પીઝા માટે આ રીતે મિની પીઝામાં તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. તો એની ઉપર આપણે આ રીતે પીઝા ટોપિંગ જે આવે છે રેડીમેડ એ લીધું છે એ લગાવી દેશું. એ લગાવ્યા પછી હવે જે આપણે ઉપરનું ટોપિંગ તૈયાર કર્યું છે એ ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ શાકભાજી આપણે લીધા છે, તો આ રીતે આપણે ઉપર લગાવી દઈશું. એટલે બધી વસ્તુ અલગ અલગ લગાવવાની જરૂર નહીં પડે. તો આ રીતે આપણે બધા જ મીની પીઝા તૈયાર કરી લઈશું. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસિપી તમારી સાથે શેર કરતી રહીશ અને રેસિપી માટેનું સજેશન હોય તો પણ કમેન્ટ કરીને કહી શકો છો. તો હવે અહીંયા આપણે બધા જ મિની પીઝાને આ રીતે રેડી કરી લીધા છે. ઉપર હવે આપણે ચીઝ લગાવીશું, કેમ કે ચીઝ વગર તો અધૂરું છે. તો અહીંયા જે ચીઝની સ્લાઇસ આવે છે એના આ રીતે ટુકડાઓ કરી લીધા છે. તો ચીઝની આ રીતે આપણે ઉમેરી દઈશું. ઉપર આપણે મોઝરેલા ચીઝ પણ ઉમેરીશું, એટલે જેટલું ચીઝી તમારે ખાવું હોય એ મુજબ ચીઝ ઓછું વધતું કરી શકો છો. તો અહીંયા આપણે મોઝરેલા ચીઝ પણ આ રીતે ઉપરથી લગાવી દઈશું. તો આ રીતે ઝટપટ ટેસ્ટી નાસ્તો તમે બનાવી શકો છો અને બધાને ખૂબ જ ભાવશે. પીઝા લવર હશે એને આ રીતે મીની પીઝા બનાવશો તો પણ ખૂબ જ ભાવશે.
અને તમે અહીંયા જોઈ શકો છો, આપણે થોડો ઓરેગાનો અને થોડા ચીલી ફ્લેક્સ ઉપરથી નાખીશું. આપણે શાકભાજીની અંદર જે મિશ્રણ તૈયાર કર્યું હતું એમાં થોડુંક ઉમેર્યું જ છે, તો પણ થોડુંક આ રીતે આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. હવે આપણે તવા ઉપર જ બનાવવાનું છે, ઓવનની પણ જરૂર નહીં પડે. તો અહીંયા તવા ઉપર ખાસ એ ધ્યાન રાખવાનું છે, ગેસની જે ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે. સ્લો તાપ પર જ આપણે પકાવીશું. તો અહીંયા આપણે થોડું તેલ ઉમેરીશું અને તેલને આ રીતે સ્પ્રેડ કરી લેશું અને જે મીની પીઝા તૈયાર કર્યા છે એ આ રીતે આપણે તવા ઉપર જ શેકી લેશું. તવા ઉપર ઢાંકીને 3થી 4 મિનિટ જેવું આ રીતે તમે જોઈ શકો છો ઢાંકીને પકાવીશું, એટલે 3થી 4 મિનિટની અંદર મીની પીઝા રેડી થઈ જશે. તો આવી જ રીતે આપણે બાકીના પીઝા પણ તૈયાર કરી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો, ચીઝ પણ એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયું છે, મેલ્ટ થઈ ગયું છે. તો હવે અહીંયા પીઝા તૈયાર છે, તો એક વાસણની અંદર આપણે કાઢી લેશું અને બાકીના જે પીઝા છે એને રેડી કરી લેશું. તો છે ને એકદમ આસાન રીત અને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવું છે ને. તો રાહ શેની જુઓ છો? એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરો, બધાને ખૂબ જ ભાવશે અને ટેસ્ટી તો એટલા લાગે છે અને આ ગાર્લિક બ્રેડથી એટલા સોફ્ટ બને છે, એકવાર જરૂરથી બનાવો. તો કેવી લાગી મિની પીઝાની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.